અત્રેના ચોટીલા સબડિવિઝન હેઠળના ખાનગઢ આખરાવાળી સીમ વિસ્તારમાં અમારી લાઈફ કલેક્ટર પણ ચોટીલાની ટીમ અને અમદાવાદ ખાનગઢની સહિત ટીમ દ્વારા આકસ્મિક રીતે દરોડા પાડતા આખરાવાળી સીમ વિસ્તારની અંદર સદન ગેરકાયદેસર રીતે યુવાઓનું ખનન કરી અને કોલસો કાઢવામાં આવતો હતો આ જે કોલસો કાઢવામાં આવતો હતો તેના સર્વે નંબર છે સરકારી સર્વે નંબર ત્રણસો છપ્પન સર્વે નંબર ત્રણસો સત્તાવન ત્રણસો અઠાવન અને ત્રણસો ઓગણસ આ જે અલગ ગેરકાયદેસર રીતે જે ખનન કરવામાં આવતું છે ત્યાંથી જે હુદામાલ છે જુદા માલ છપ્પા કરવામાં આવેલો છે વિગત છે એકસો વીસ મેટ્રિક ટન કાર્ગો છે એટલે પંદર ચર્ચીઓ અને પંદર બકેટ તેમજ કેરલ ડીઝલ આ મળી આવેલ છે આ તમામ તમામ વિગત છે દસ લાખ અને તેમજ ખાનગેઠ મામલાદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યું આ કદન ગેરકાયદેસર ખંદન ધરાવતા જે ઈસમો છે તેના નામો પણ આઇડેન્ટિફાઈ કરવામાં આવેલા છે એમાં જીવન આમાં ફરવા જ રહે ખાતરાળી આના રાહ ભરવા રહે ખાત્રી અમરસિંહભાઈ સૌજીરભાઈ રહે ખાત્રી લોનભાઈ સૌથીભાઈ સુનિલભાઈ મનુભાઈ ભરવાઈ ખાનગેટ અને મનુષભાઈ ભરવાડ ખાનગ આ પુસ્તકા છ ઈસમો દ્વારા આ તદ્દન ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી આ તમામે તમામ નિયમો સામે આ જુદા જુદા કાયદાઓ અંતર્ગત તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે